ગોધરાના શાહવલીવાડમાં વાનરનો આતંક, ચાર લોકો ઘાયલ, ભયનો માહોલ. ગોધરા નગરના મધ્યમાં આવેલ શાહવલીવાડ વિસ્તારમાં એક વાનર અડકાયો બની રહ્યો છે. આ વાનરે એક બાળક સહિત ચાર લોકોને ઘાયલ કરી દીધા છે, જેના કારણે વિસ્તાર અને આજુબાજુના વિસ્તારોમાં ભયનો માહોલ પ્રસરાઈ ગયો છે. રાતના સમયે આ વાનરે સિવિલ હોસ્પિટલ નજીકના માર્ગ પર અવરજવર કરતા લોકોની પાછળ દોડતા અનેક લોકોએ તેની ડરાવની વાતો કરી છે. શાહવલીવાડ ગોધરા નગરના મધ્યમાં આવેલ મહત્વપૂર્ણ વિસ્તાર છે, જ્યાં રોજ સવારથી સાંજ સુધી ભારે અવરજવર રહે છે. વિસ્તારમાં સિવિલ હોસ્પિટલ, ખાનગી હોસ્પિટલો, સરકારી તેલંગ હોસ્પિટલ અને અન્ય શાળાઓ આવેલી છે. પરિણામે આસપાસની લોકોને હડકાયા બનેલા વાનરથી જાગૃતિ અને સુરક્ષાની તાતી જરૂર છે. વન વિભાગ અને તંત્ર સામે આક્ષેપ. સ્થાનિક લોકોએ વન વિભાગ અને તંત્રએ આ વાનરને પાંજરે પૂરવા તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. વાનર દ્વારા છેલ્લા કેટલાય કલાકોમાં કરવામાં આવેલ હુમલાઓએ લોકોને ગભરાવ્યા છે અને આવી સ્થિતિમાં વધુ લોકોના શિકાર બનવાની શક્યતા વધી ગઈ છે અને સ્થાનિક આગેવાનો અને નાગરિકોએ તંત્રને અપીલ કરી છે કે વિલંબ કર્યા વિના વાનર પકડવાની કાર્યવાહી કામગીરી હાથ ધરવામાં આવે. લોકોએ ચેતવણી આપી છે કે જો વાનરને કાબૂમાં લેવામાં ન આવે તો ઉગતા સૂરજ સાથે વધુ નુકસાન પહોંચાડી શકે છે. સરકાર અને વન વિભાગ હવે શું પગલાં લે છે તે જોવા જેવી વાત રહેશે, પરંતુ હાલના સમયે ગોધરાના શાહવલીવાડમાં લોકો ભયભીત છે અને શાંતિની રાહ જોઈ રહ્યા છે.
વાંદરાનો આતંક છે અમારા એરિયામાં, સાવલીવાડ અને સિવિલના આજુબાજુના વિસ્તારમાં. 5-6 દિવસથી લોકો બહુ હેરાન છે. છોકરાઓ બહાર નીકળી શકતા નથી. બે ચાર જણાને કરડ્યું છે, દવાખાનામાં ઇન્જેક્શનો પણ મુકાયા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે ભાઈ, તમારે વહેલી તકે એને તાબે કરો વાંદરાને, કોઈને કોઈ.
તેમાં એક મજૂર નીચેથી ઈંટો અને રેતી ચડાવતા હતા, તો આ સ્કૂલની પાસેથી વાંદરા ગાંડા થયેલ છે. કેટલા દિવસથી એની કમ્પ્લેન કરી છે, તો સરકાર તરફથી કોઈ પણ જાતની એના પર પગલાં લેતા નથી. અને અત્યારે આઠ માણસોને, એમાં લેડીઝ, જેન્ટ્સ બધા થઈને કરડ્યા છે. તો આના અંદર વહેલી તકે કોઈ પણ નિકાલ લાવો, નહીં તો બીજું મોટો હાદસો થાય એની સરકાર રાહ જોઈ રહી છે.